નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, અત્યારે ખૂબ ગરમીના લીધે મનુષ્યના શરીરનું તાપમાન ખૂબ જ વધી જાય છે, જેના લીધે ઘણી બધી સમસ્યાઓ તમારે સામનો કરવી પડે છે, જેમાં પેટમાં એસિડિટી થવી, ચીડચીડાપણ રહેવું તથા ખૂબ જ ગરમી થવી, પરસેવો વરવો, આ ઉપરાંત કંઈ પણ ખાવાનું મન ન થવું, વારંવાર પાણીની તરસ લાગવી વગેરે જેવી સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. પરંતુ જો મિત્રો હું તમને એક એવો ઉપાય જણાવું જે ઉપાય દ્વારા તમે આ તમારી બધી સમસ્યામાંથી રાહત મેળવી શકો, તો શું તમે આ વિડીયો સંપૂર્ણપણે નિહાળશો? મિત્રો, હા, બધી સમસ્યાનો ઉપાય હું તમને આ વિડીયોમાં ચોક્કસપણે જણાવીશ, પરંતુ ફક્ત એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, આ ઉપાય દ્વારા તમે તમારા શરીરની ગરમી દૂર કરી શકો છો, સાથે સાથે તેનાથી ઉત્પન્ન થઈ રહી અન્ય સમસ્યાઓને પણ તમે મિત્રો દૂર કરી શકો છો. તો મિત્રો, વિડીયોને ખાસ કરીને નિહાળજો તથા જે પણ લોકો આ સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોય તે લોકોના વિડીયો અવશ્યપણે શેર કરજો. મિત્રો, શરીરની ગરમી વધવી એ કોઈ આમ સમસ્યા નથી અને તેને હલકામાં તો ક્યારેય પણ લેવું જોઈએ નથી, કારણ કે શરીરની ગરમી જો અંદરથી વધી રહી છે અને તે ગરમી શરીરની બહાર નીકળી રહી નથી, તો તે ગરમીના લીધે તમારી શરીરમાં અંદર ને અંદર ઘણા બધા નુકસાન થઈ શકે છે. જેમાં મિત્રો, જો આ ગરમી અંદર ને અંદર રહી જાય છે તો તે પાઇલ્સ અથવા તો ચામડી ઉપર અન્ય પ્રકારની બીમારીઓ થવી, અરાયું થવી, મોઢા ઉપર પિમ્પલ થવા, આ ઉપરાંત વાળ ખરવા લાગવા તથા મોઢામાં ચાંદા પડવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માટે શરીરની અંદર રહેલી ગરમીને ઠંડી કરીને તેને બહાર કાઢવી ખૂબ જ જરૂરી છે. આ માટે ફક્ત મિત્ર એક જ ઉપાય કરવાનો છે. આ ઉપાય દ્વારા તમે તમારા શરીરનું તાપમાન ખૂબ જ સામાન્ય રાખી શકો છો તથા આજુબાજુમાં રહેલા હીટવેવથી પણ તમે ચોક્કસપણે બચી શકો છો. તેના માટે ફક્ત તમારે એક જ ઉપાય કરવાનો છે, જે હું તમને હમણાં આ જ વિડીયોમાં ચોક્કસપણે બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, આ ઉપાયમાં લાગી રહેલી વસ્તુઓ, સામગ્રીઓ તમને આજુબાજુના કરિયાણાની દુકાનેથી ખૂબ જ આસાનીથી મળી જશે અને તે ભાવમાં ખૂબ જ સસ્તી હોવાથી કોઈ પણ લોકો આ ઉપાય અજમાવી શકે છે. તો મિત્રો, હવે આપણે આ ઉપાયની વાત કરીએ તો તમારે મિત્રો સૌપ્રથમ એક ચમચી વરિયાળી લઈને તેને પીસી નાખવાની છે. ત્યારબાદ તેમાં 30થી 40 ગ્રામ જેટલું મિત્રો કિસમિસ એટલે કે ડ્રાયફ્રૂટને નાખી દેવાનું છે. આ ઉપરાંત તેમાં મિત્રો તમારે થોડું દૂધ નાખીને તેને હલાવી નાખવાનું છે અને ત્યારબાદ થોડા માત્રામાં સ્વાદ અનુસાર તેમાં ખાંડ નાખીને મિત્રો આ પીણાને તમારે પી લેવાનું છે. મિત્રો, વરિયાળી તથા કિસમિસ અને દૂધ ત્રણેય વસ્તુની તાસીર ઠંડી હોય છે, તે તમારા શરીરનું તાપમાન પણ ખૂબ જ ઠંડુ રાખે છે. આ ઉપરાંત આ પીણાને મિત્રો આખા દિવસમાં એકવાર ચોક્કસપણે પીવું જોઈએ. તેમાં પણ ખાસ કરીને બપોરના સમયે જો તમે આ પીશો તો તમારા શરીરને તેના ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. અને જો મિત્રો તમારે લેક્ટોસને લગતી સમસ્યા હોય, એટલે કે દૂધમાં રહેલું લેક્ટોસ, જેનાથી ઘણા લોકોને ગેસ જેવી સમસ્યા થઈ જતી હોય, તો તમે દૂધની જગ્યાએ મિત્રો પાણી પણ ઉમેરી શકો છો. આ ઉપરાંત તમે મિત્રો વરિયાળીનું શરબત પણ પી શકો છો. સાથે સાથે જો તમે આના સિવાય અન્ય ઉપાય કરવા માગતા હોય તો મિત્રો ગોળનું પાણી તથા લીંબુ શરબત બનાવીને પણ પી શકો છો. પરંતુ જ્યાં સુધી વરિયાળી અને કિસમિસનો ઉપયોગ કરવામાં આવે તો ત્યાં સુધી તે મિત્રો તમારા શરીરને વધુ ફાયદાકારક થઈ શકે છે. આ એક પીણા દ્વારા મિત્રો તમે તમારા શરીરને ઘણી બધી સમસ્યાઓથી બચાવી શકો છો. શરીરનું તાપમાન ઠંડુ રહેશે તો શરીરમાં અન્ય કોઈ વસ્તુ પણ બગડશે નહીં, એટલે કે ડેમેજ થશે નહીં. માટે શરીરનું તાપમાન ઓછું રાખવા માટે મિત્રો હંમેશા અમુક એવી ખાસ બાબતો છે તેનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. તેમાં સૌપ્રથમ આવે છે કે મિત્રો ફ્રીજના પાણીને પીવાનું ટાળો. મિત્રો, ફ્રીજનું પાણી તમને થોડીવાર માટે ઠંડક તો આપે છે, પરંતુ મિત્રો તમારું શરીર કોઈ પણ ઠંડી વસ્તુને ગરમ કરીને ઉપયોગમાં લે છે, તો જેટલું પાણી ઠંડુ હશે તેટલું જ શરીરને તેને ગરમ કરવા જરૂર પડશે, જેનાથી તમારા શરીરનું તાપમાન વધશે. માટે બને ત્યાં સુધી ગોરાના પાણી અથવા તો સામાન્ય તાપમાનવાળું પાણી જ પીવું જોઈએ. ત્યારબાદ બહારના કોલ્ડ ડ્રિંક્સ પીવાનું ટાળો. મિત્રો, કોલ્ડ ડ્રિંક્સ દ્વારા પણ તમારા શરીરમાં કારણ વગરની ગરમી વધતી જાય છે, જેનાથી મિત્રો તમારા શરીરમાં અન્ય બીમારીઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમારા આંતરડામાં ગરમી હશે તો તેના લીધે મિત્રો તમારા પાચનને લગતી સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. અને જો મિત્રો તમે પૂરતા પ્રમાણમાં પાણી નહીં પી રહ્યા હોય તો તમને પાઇલ્સ પણ થઈ શકે છે. માટે હંમેશા બને ત્યાં સુધી મિત્રો લીંબુ શરબત, ગોળવાળું પાણી અથવા તો જે ઉપાય મેં જણાવ્યો કે 100 ગ્રામ વરિયાળીમાં 25-30 કિસમિસ રાખીને તેને સરખી રીતે મિશ્રણ કરીને તેને પાણી અથવા દૂધ સાથે પીવાથી તમારા શરીરની ગરમી મુખ્યત્વે ઓછી થઈ જતી હોય છે. મિત્રો, આ ઉપાય તમારે દરરોજ કરવાનો છે અને તે ઉપાય કરવાના કોઈ સાઈડ ઇફેક્ટ પણ જણાશે નહીં. તે તદ્દન નુકસાન વિનાનો ઉપાય છે. આ સિવાય મિત્રો, તમારે શરીરની ગરમીને તમારે નહિવત એટલે કે કંટ્રોલમાં રાખવા માટે હંમેશા મિત્રો ખૂબ જ પતલા અને ખાદીના કપડાં પહેરવા જરૂરી છે. આ ઉપરાંત મિત્રો, કલરિંગ કપડાની જગ્યાએ સફેદ અને ઠંડા કલરના કપડાં પહેરવાથી પણ તમને આ વસ્તુમાં ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાય તે લોકોને અવશ્ય શેર કરો, વિડીયો શેર કરો જે લોકોને તેના બોડીનું તાપમાન ખૂબ જ ઝડપથી વધી જતું હોય છે અને તેઓ અવારનવાર આ ગરમીની સમસ્યાઓનો પસાર થઈ રહ્યા હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને તમે અમારા એક પણ વિડીયોથી વંચિત ના રહો. તથા આ વિડીયોને તમારા મિત્રજનો અને પરિવારજનોમાં અવશ્યપણે શેર કરો. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી અન્ય ઉપાય જો તમે જાણતા હોય ગરમી, તો કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય જણાવજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા ગુડ ભવાની. ધન્યવાદ, આભાર.